હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ખજૂર ડ્રાયફ્રૂટ મોદક, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજીના ફેવરિટ ખજૂર મોદક બનાવશું. આ મોદકમાં નથી ખાંડનો ઉપયોગ કરવાનો, નથી માવાનો ઉપયોગ કે નથી દૂધનો ઉપયોગ કરવાનો. આ મોદક છે તે ફટાફટ બની જશે. વિધાઉટ સુગર મોદક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક કપ સૂકા નારિયેળનું છીણ લેવાનું છે, વન ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ અને પિસ્તા લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તા તમારે વધુ કે ઓછા, તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વધુ ઓછા નાખવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે ખજૂર રાખી હતી તે ખજૂર લેશું અને ખજૂરના ઠળિયાનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. ઠળિયાનો ભાગ કાઢી અને ખજૂરને નાના ટુકડામાં કટ કરી લેવાની છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ઇન્ગ્રીડિયન્ટ્સને શેકવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે કાજુ, બદામ અને પિસ્તા રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેશું. તો કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સારી રીતે ફ્રાય થઈ ગયા છે તે એક વાસણમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો તે જ ઘીમાં જે ખજૂર રાખી હતી તે ખજૂર નાખશું અને ખજૂરને પણ સારી રીતે શેકી લેશું. તો ખજૂરને ઘીમાં શેકવી જરૂરી છે. ઘીમાં તમે ખજૂરને શેકશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ખજૂર છે તે સારી રીતે શેકાઈ ગઈ છે અને ખજૂરને શેક બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ખજૂર સારી રીતે શેકાઈ ગઈ છે, એક વાસણમાં કાઢી લેશું. તો તે જ પેનમાં જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નાખશું અને તેને પણ સારી રીતે શેકી લેશું અને ગેસને સ્લો જ રાખવાનું છે. નારિયેળનું છીણ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ખજૂર, સૂકા નારિયેળનું છીણ સારી રીતે શેકાઈ ગયું છે. કાજુ, બદામ, પિસ્તા પણ સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો પીસવા માટે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં ફ્રાય કરેલા કાજુ, બદામ અને પિસ્તા નાખશું. મિક્સર જાર બંધ કરી અને તેને આ રીતે અધકચરું પીસી લેશું. તો વધારે ઝીણો ભૂકો કરવાનો નથી, આ રીતે અધકચરું જ રાખવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરવા માટે એક પ્લેટ લેશું. શેકેલા નારિયેળનું છીણ નાખશું, કાજુ, બદામ, પિસ્તા પીસીને રાખ્યા હતા તે નાખશું, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તે જ મિક્સર જારમાં જે ખજૂર રાખી હતી તે ખજૂર, દ્રાક્ષ અને જે એલચી રાખી હતી તે એલચીને પહેલાં જ ફોલીને રાખી દીધી હતી. તે એલચીના બી નાખશું. મિક્સર જારને બંધ કરી અને તેને આ રીતે ઝીણું પીસી લેવાનું છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે પીસાઈ ગયા છે, તો તેને આપણે જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે તેની સાથે નાખશું અને તેને હાથેથી આ રીતે મિક્સ કરી દઈશું.
બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મોદક બનાવવા માટે મોદક મોલ્ડ લેશું. તો આ મોલ્ડ છે તે તમને માર્કેટમાં કોઈ પણ પ્લાસ્ટિકવાળાની દુકાને કે મોલમાં આરામથી મળી જશે. તો હવે આપણે તેમાં ઘી લગાવી દઈશું. ઘી લગાવશું તો મોદક છે તે મોલ્ડમાં ચોટશે નહીં. તો ઘી છે તે સારી રીતે લાગી ગયું છે. તો જે ડ્રાયફ્રૂટ પીસીને રાખ્યા હતા તે અને સૂકા નારિયેળનું છીણ શેકીને રાખ્યું હતું તે થોડું મૂકશું અને જે મિક્સર રાખ્યું હતું મોદક બનાવવા માટે તેને મોલ્ડમાં મૂકશું અને હાથેથી આ રીતે પ્રેસ કરી દઈશું. મોલ્ડને બંધ કરી દઈશું અને જરૂર લાગે તો થોડું મિક્સર નાખશું અને તેને પણ હાથેથી આ રીતે પ્રેસ કરી દઈશું. ખોલી અને જોઈ લેશું તો તૈયાર છે મોદક. તો તમે ઘી લગાવી દેશો તો મોદક છે તે મોલ્ડમાં ચોટશે નહીં. તો તમે પણ એકવાર આ રીતે ખાંડનો ઉપયોગ કર્યા વિનાના મોદક જરૂર ટ્રાય કરજો. મોદક ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ગણેશ ચતુર્થી ઉપર મોદક બનાવ્યા હોય અને તમારા મોદક ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.